રાજ્યમાં ઠંડીનું જોર છેલ્લા ત્રણ દિવસથી દાટ્યું છે. રાત્રિ દરમિયાનના લઘુત્તમ તાપમાનમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ કચ્છના નલિયામાં હજુ પણ ઠંડીનું જોર યથાવત છે. આ ઉપરાંત અરબ સાગર તરફથી આવતા ભેજવાળા પવનોને કારણે ગુજરાત ઉપર જાણે ધુમ્મસની ચાદર છવાઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને દરિયાકાંઠાના નજીકના જિલ્લાઓમાં ગતરોજ દિવસ દરમિયાન અને આજે વહેલી સવારથી સૂર્યોદય બાદથી ધુમ્મસની ચાદર છવાઈ છે. સુરતમાં બે દિવસથી ગાઢ ધુમ્મસ ચાદર પથરાતા દિવસ દરમિયાન પણ વાહન ચાલકોને લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી, તો સાથે એરપોર્ટ પર પણ વિઝિબિલિટીની બસો મીટરથી ઓછી થઈ જતા ગતરોજ છ ફ્લાઇટ પાંચ કલાક સુધી મોડી પડી હતી. તો આજે પણ સવારના ભારે સ્મોગ વચ્ચે દિલ્હી, હૈદરાબાદ, ચેન્નાઈની ફ્લાઇટને લેન્ડ થવામાં મુશ્કેલી પડી હતી. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આગામી પાંચ દિવસમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતની આસપાસ ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે. તેની અસરોને કારણે અરબ સાગર તરફથી ભેજ ગુજરાત સુધી ખેંચાઈ આવે છે, તેથી ગુજરાતના જિલ્લાઓમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. ખાસ કરીને દરિયાકાંઠાની નજીક આવેલા જિલ્લાઓના અને પહાડી વિસ્તારમાં ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે.
जो सात दिन का हमारा फोरकास्ट है, इसमें डे वन से लेकर डे थ्री तक मौसम तो शुष्क रहेगा, लेकिन डे फोर और day up to day six उसमें हमारा कुछ बारिश का संभावनाएं है। इसमें डे फोर मीन्स छब्बीस से मॉर्निंग एट थर्टी टू सत्ताईस एट थर्टी और जो डे फाइव है सत्ताईस eight thirty hours I S T to अट्ठाईस eight eight thirty hours I S T, इसमें लाइट रेन होने का संभावना है विथ थंडरस्टॉर्म। हम इसमें येलो वार्निंग भी दिया गया दिया है।
રાજ્યના દરિયાકાંઠાના જિલ્લાઓમાં એંસી ટકા કરતાં પણ વધુ ભેજનું પ્રમાણ નોંધાયું છે. આ ભેજ ઠંડીમાં વધારો થવા દેતું નથી તથા દિવસ દરમિયાન પણ સૂર્યના સીધા કિરણો જમીન પર ન આવતા દિવસ દરમિયાનનું મહત્તમ તાપમાન ઓછું નોંધાઈ રહ્યું છે. જ્યારે રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન વધુ રહેતા ઠંડીનું જોર ઘટ્યું છે, એટલે કે મહત્તમ તાપમાન ઘટી રહ્યું છે અને લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે, જેથી ઠંડીમાં રાહત મળી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.